અરે પલા કાકા, હું વાત કરું યાર, આખી રાત ભુવા ધોળ્યા છે બોલો.
ના હોય.
આ નાકું મેવડી આલું, પેલું નાકું મેવડી આલું ને તમે જુઓ તો રાતે ત્રણ ચાર વાગ્યા આખી રાત.
ઓહો, આખી રાત નીકળી ગઈ?
અને પછી છે ને ચાંદ ગોઠિયા ખાધું ને, અને પછી ઊભો થઈ ગયો ને અમેરમાં, અને પછી શું ભુવાન લીધો છે તમે જુઓ તો.
ના હોય.
મેં કીધું ભાઈ હવે બંધ કર, એને નહવાડ્યો ને પછી આ માતા માતા મેળવતા તને કશું માતા નહીં આવતી. અને ઊભો થઈને નહવાડ્યો એવો નહવાડ્યો ને
તો રાતે કશું મેર જ ના આવ્યો, કશું થયું જ નહીં.
કશું બે ના પડ્યો.
બરાબર.
આ તો કોઈ ભુવા કહેવાતા છે યાર.
એટલે પણ મુકા હું તો કહું આ ભૂવા ભોપારો જ ના કરાય.
વાત સાચી છે તમારી.
હારા ભાઈ, એ બધી વાત છોડ. આપડે આ દિવાળી આવે હ, બરાબર? તે આ દિવાળીમાં આપણે શું કરશું?
હવે તમને ખબર જ છે ને શું કરશું.
હા, એ તો મને ખબર કે દર દિવાળી આપણે ગરબા કરીએ, બરાબર?
હા, ગરબા જ કરીએ છીએ ને. હા તો ભાઈ,
હા, તો ગામના બધા જવાનીઓને ભેગા કરો અને કયો.
અલ્યા શું વાત કરું ભલા કાકા, કોઈ ભેગા જ નહીં થતા ને યાર.
એટલે ચમ ભેગા ના થાય? ખાલી તું નોમ દે મારું કે પલા કાકાએ બોલાયા, બધાને મીટિંગ કરવાની છે આ દિવાળીના ગરબાની.
અલ્યા તમને શું કેવું, તમારું નહીં માનતા રે.
એટલે ચમ ના મોને મારું?
તો ભાઈ શું કરું
પણ મારું મોને ચમ નહીં?
કે પલો કાકા જવા દે ને કે નકામો માણસ છે કે તમારી કોઈ વેલ્યુ જ નહીં એમ કહેતા હતા.
ચમ લે આવું કીધું? મારી વેલ્યુ નહીં, મારી વેલ્યુ નહીં.
હોવા, તમારી તમારી
અને તમે શું કર્યું યાર? તમે પેલા પેંડાનું યાર પચીસ કિલો પેંડા કીધા તમને યાર. હા, અરે આવું તો ના હોય યાર. હા, અને દર વર્ષે તમારે જોડે લઈ જાઉં યાર. અને પેલા કીધું તો હંટાઈ ગયો એટલે ચોક્કસ હંટાઈ ગયો. મને એમ કહો ને, એને હાલો ને ફોન હાલો ને એના. એમ મારા બેટો એવો હંટાઈ ગયો ને તો ફોન જ નહીં ઉપાડતો એ તો. હા, અને આગળના વર્ષના પૈસા બાકી છે મને ખબર છે, પણ બધા ભેગા હાલ દઈશું ને યાર. અને થોડી મિલી ના જવાનું, મારું ઘર આખું રહે આગળ થોડી મિલી ના જવાનો હું. અરે આ શું યાર તમે આવી વાત કરો યાર, તમે ગમે તે કરીએ ને. અરે એવું નહીં યાર. અરે યાર દર વર્ષે મારા યાર આ દિવાળીના ગરબા હોય ને એમાં યાર મારા દર વર્ષે મારે પેલું એ કરાવવું પડે યાર પ્રસાદીનું. શું યાર તમે, એટલે તમે પેલા વર્ષેના પૈસા તમને મળી જાય, બધું મળી જાય, તમે એવું. હા, તમે ગમે તે કરીએ ને તમે મોકલો યાર. હા, બીજી વાત છોડો. અને આખો અલે એક કરોડનો બંગલો ભાઈ થોડી મિલીને આવી જવાનો હું. હા હા, તમે ફટાફટ હવે મોકલો યાર. હા હા હા, મોકલો ફટાફટ હેડો.
શું વાતો કરતો લે તું?
એટલે આ શું મુકાભાઈ, શું વાત કરવાની યાર.
બે બે હવે શું હતું કે ને?
અરે યાર પેલી પરસાદી યાર આપણે યાર મા પરસાદી હું દર વર્ષે દિવાળીમાં નહીં મેલતો આપણા ઘરમાં હોય ટાણા.
હોવા.
એ એ વખત પેલા વર્ષેના પૈસા બાકી હતા વરાના, તે મેં એને એમ કીધું, મેં કીધું હું આ વર્ષ આ આપે મોકલી દે, પેલા વર્ષેના બધા ભેગા અંગત આપી દે તને.
એટલે આખું વરસ જીવ, આખા વરસમાં તું એ પૈસા જ ના છે તારા કન એના હાલવાના.
અને તમારા લીધે
તમને મારા લીધે
અને તમે ગમે ત્યાં ફાળો તમે વચ્ચે મૂકો તો તમે તાત્કાલિક ઊભું કરો. સો વાતની એક વાત, પણ તમારા પૂરે પૂરો ડખો છે ને એ છે.
અલે પણ હું ડખો છે એ બતાય મને તું.
અને તમે ગોમમાં આખો ગોમમાં
એ એ એ દોડ દોડ કરો અલે.
મહેમાન, મહેમાન બચાવો, બચાવો મહેમાન, બચાવો બાપા.
અલે પણ હું થયું?
એટલે તમારા ગામનું કૂતરું હડકાયું થયું હો.
અલે અમારા ગામમાં કૂતરું હડકાયું?
હા, કારું હતું અને લાલ બદલતી હતી મોમહી.
અલે લંગરા, આપણા ગામમાં હોય કે કૂતરું હડકાયું છે ભાઈ?
અરે હા પલકા વાત કહું, ભલે આપણા ગામમાં કૂતરું હડકાયું થયું હોય કે ના થયું હોય, પણ જોવાની કૂતરાને હળી ના કરી હોય ને તો એની કૂતરું પાછો પડો નહીં.
અલ્યા અને શું લે મહેમાન, એવું નહીં, તમારા ગામનું કૂતરું, તમે અહીં બેઠા હો, તમારા ગામનું કૂતરું હડકાયું થયું, તમને અહીં બેઠા બેઠા થોડી ખબર પડે કે હડકાયું થયું કે નહીં થયું.
વાત સાચી હો તારી, એક નંબરની વાત છે લંગરાની. અમારા ગામમાં કૂતરાને હરી ના કરે તો હું અમારું કૂતરું કોઈનો લાવું હું એને પાછળ ના જાય.
એ કાકા સાચું કહું, ત્યાં અમે હે ને પેલો રિક્ષાવાળો શીખબર ચો મૂર્ખો હતો, ખબર જ નહીં કે અમે ત્યાં નાકે ઉતારીને આવી ગયો.
ના કે ઉતારે.
બોલો. હા, પેલા પૈસા લઈ લીધા, મને કે ગેસ પુરાવો છે એમ કરીને પૈસા લઈ લીધા અને મને નાકે ઉતારી દીધા. બોલો.
પણ તમે બે કેવા મૂર્ખા કહેવાય.
અને એના એ ચયો હતો મૂર્ખો કે એના ટેપ ફૂલ વાગતી હતી, રમણ ચકડ આવતો હતો. બોલો.
એ લાગે પેલો ચકરી આપડે પિંટીઓ ના હોય, એ જ ચકરી હે.
પિન્ટુ પિન્ટુ હા એ એ એ જ હોય કચરી.
અરે જે હોય આ કૂતરાનું કઈક કરો, અમને તો દોડાઈ દોડાઈ થકાડી દીધા છે.
એટલે આ પલક આવો એ વાત સાચી મહેમાનની. આખા ગામમાં છોકરા રખડતા છે અને કૂતરું અડકાઈ ગયું છે હો, ને કોકડા કરડશે તો
અલે હા યાર, એ કૂતરાનું કોક કરવું પડશે.
તો એનું કોક કરો તમે હવે.
પણ તમે વાત કહું પેલા તમે ગામના આગેવાન છો બરોબર, એટલે તમારે બધી ધ્યાન રાખવું પડે યાર. કારણ કે કોઈ પોકા પોકા કરી ગયું ને તો આપણો આખા ગામમાં આપણો વપરાણો થાય છે.
પણ હવે તો એમ હું આગેવાન આવ્યો, હમણાં તો આગેવાનને તમે ના બોલવાનું બોલતા હતા.
અલ્યા મહેમાન, પછી ઝઘડો કરી લેજો તમે, પેલા અમારું કાંઈક કરો ને યાર, અમારે જવાનું હજુ ત્રીસ કિલોમીટર આગળ.
તે મૂર્ખા જોયા વગર હું દોડ દોડ કરી તમે.
ત્યાં ભાઈ કૂતરાઓ જોડે રેલો છું. હા, મોઢું એનું કૂતરા જેવું છે, બકરા જેવું દાઢી દેખાય.
અલ્યા મૂર્ખા હું વધારે ના બોલે, હું કોટા જોડે મોટો થયો એટલે મને બધી ખબર ના.
એ વડીલ બસ, એટલે તું એમના જેવડો હું.
જો
વાત સાચી હે.
અરે કાકા પણ એ બોલ બોલ કરે યાર.
મુકા, આ બે મહેમાનોને એમ કર, તું રિક્ષા બોલાય તો તું જાતે જઈને હમણાં હમણાં ઠેકોને મૂકી આય.
એટલે મહેમાનનો ઠીક છે હવે. એટલે આ દિવાળી આવે બરોબર, તો આખા ગામના છોકરા બહાર રમતા છે અને કદાચ કૂતરું કોઈક છોકરા કરડી ગયું તો.
એટલે હા, એ વાત સાચી, આ કૂતરાનું કોક કરવું પડશે હો.
તો ઘણો ને તમે વડીલ છો, ઘણો ઘણો કો ઘણો.
વાત સાચી હો વડીલ.
પણ હું તો શું કહું હોભરો,
હા
આ બે તમે બે જણા હે ને એ બાજુ જાઓ ગોતવા, બરાબર? જે જગ્યાએ તમે કૂતરું જોયું ને એ જગ્યાએ તમે બે જાઓ મુકા, અને આ બાજુ અમે બે જઈએ, બરાબર? એટલે એ બાજુ જઈએ અમે બે, અને તો અગર તમે બે જણા જાઓ.
એ મહેમાન, આ બાજુ છોકરાને ના મોકલતા, છોકરો આ બાજુ જાય, બરાબર?
એટલે છોકરાને તો એ બાજુ જ મોકલું ને ભાઈ.
આપણે બે આ બાજુ,
હા તો હમણાં હું લઈને જાઉં યાર, આ બેને હું લઈને જાઉં છું આમ.
આપણે બે આ બાજુ જઈએ.
તો હું નો ને
હા લંગડા ચોક મોકલો તમે.
તમે ઘેર જઈને ઊંઘી જાઓ.
એમ કર લંગરા, તું અને ના ભાગોરે જતો તું.
મોય મોય બેહું
એ જો કોઈ તો ફોન કરજે દેખાય તો.
હા, ભાગોરે જતો.
એવું ગણું.
હા,
ઓવા
આને તો હું કાંકું
આ બાજુ તાર
અને ભાગોરે પાહા બે ચાર છોકરા બેહાયા હોય ને એમને કહેજે,
લેજો.
હેડો આમ જાઓ તમે આમ.
બરાબર? જાઓ હેલો.
આને તમે ઓમ
અમે આમ
અમે છોકરાને મોકલ,
દો, હું ઓમ દઉં.
અને વાપરો એ, અને અને ફોન કરજો હોય તો.
છોકરાને કઈડે તો હા હા, ફોન કરશું.
એટલે વળી લેડો કી
હાલો મોય ભાગવાને બેહું હો.
લે.
બેટા આચવજે.
હા કાકા.
એમાં પવને ગણની ઓડણે કાળે. ખરેખર આ ગોમમાં હડકાઈ કૂતરું થયું ને તારનો કંટાળ્યો છું. આખા ગોમમાં પરિવાર પણ તો હડકાઈ કૂતરું દેખાય નહીં મને. આ પેલા બે મૂર્ખા કે ઓમ જો કે હડકાઈ કૂતરું ઓમ હશે એટલે મને ભાગોને મોકલ્યો. એ મૂર્ખા, આ લોટો લોટો ના જાય તું આમ લે. અલ્યા પણ આગળ બોલ હે કલે વગર
મારા કાકા ને મારા ભાઈ મને બે મૂકી નાહી ગયા કે
ચોકન નાઈ ગયા કાકાને. પણ આ મૂર્ખા તું તું ગોમમાં હું કરે એટલું ગોમમાં હરખાઈ કૂટું થયું તું એ હું હે કરે જાય એનું.
હડકાયું કૂતરું.
હા ત્યાં એ તું હું કરે એમ કે ને પેલા આમાં આગળ આગળ આમાં આમાં આ લાજે પોણે, આ પોણે. હા એકદમ આખા ગોમમાં થાકીને ગયો હેલી હેલી ને હરખા કુટુંબ નો કુટુંબ તને જેવી લાગી છે ને પોણી પીવા લે મને. એ મૂર્ખા પોણી કોણ લે? આ પોણી એને ખાટું છે એવું ગંડાયા. લે પકડ પકડજે.
પડી ગયો.
એ હડકાયો કૂતરા ગામમાં ક્યાંય નહીં, મારા જેવું હડકાયો કોઈ ના હોય. તો તમારા જેવા હડકાયો બનાવવા માટે આપણે કરવું પડે થોડું ઘણું. હા, આટલા ગામમાં ફેરી ફરતા હોય, અમારા જેવા નજરે ના ચડી જવાનું કોઈ દિવસ, તો લૂંટાઈ જાઓ.
અરે આખી રાત કૂતરો ગોતી ગોતીને થાક્યા પણ કૂતરું જોવાય મળ્યું નહીં. અને મારા ઘેર એક તો બૈરો છોકરો રાહ જોતો હે, અને હાનું જો હવે અડધી રાતે હું ઘેર જાઉં ને તો મારી પૂર્વી મને મારી મારીને હા કાઢ નાખે અને અમાર બેના ઝઘડો થાય ભાઈ. હું તો થાક્યો બરાબર, તો આ બેહ્યો હોય કે હવે.
હું થાક્યો છું મહેમાન, હું બેઠો હું. હા, મને તો તરસ લાગી, પાણી પાણી પીવા દે.
અલે પોણી રાખવું તું?
હા, પાણી તો રાખવું જ પડે, ગમે ત્યાં તરસ લાગે તો શું કરવાનું?
લાઈન મને પીવા દે ને થોડું.
લ્યો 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 મહેમાન, પહેલા પીવો તમે.
અલે શું છે આ પોણી?
આ અરે આ પેલું નર્મદાનું હ એટલે એવું લાગે.
પોણી છે?
લે બીજું પીવો.
ના નહીં પીવું, ચક્કર આવી ગઈ, ચક્કરી આવી ગઈ મને.
અમે આગેવાન આવું ને આવું દિવસ પીશો ને તો પછી લૂંટાઈ જાય.
મૂર્ખા મૂર્ખા.
પછી કદી આ મને કેમ મૂર્ખો કરતો જયું? અને અહીંયા તો મોટો ગણો એ તો ગામમાં કૂતરું ગોટર ભાગવડે આગળ આવીને પડેલું. હું આનું શું કરવું પડે? આ ગામમાં કૂતરું ગોતવા જતો ને અહીંયા આવીને પડે મોટો. હમ
પૂર્વી મહેરબાની કરીને મને સોન ને, હું કંટાળ્યો હું પૂર્વી, હું મને સોરી દે પૂર્વી, હું કંટાળ્યો હું, મહેરબાની કરીને હું કંટાળ્યો હું પૂર્વી.
આ આ જગો આ ગામના આગેવાન પોણે પોપ થઈને ઊંઘ્યા અને એક તો અમુક કૂતરું ગામમાં ગોતવા મોકલા.
મને ભૂખ લાગી
હા
મને ખાવાનું અલ્લા પૂર્વે
આગેવાન, અલ્યા તમે શું કરો લે? હા
એટલે હું કરું છું એકદમ તું પૂરા આવું દેવાતું હે.
અલ્યા પણ તમે તમે કૂતરું ગોટવા જતા કે ખાટલો માડા પડવા હતા તમે?
એટલે મોય ચોય ઊંઘ્યો.
અને
એટલે અમે કૂતરું ગોતવા જતા મોય ચોય ઊંઘી રહ્યો.
અને મારી વાત હમણાં આ તમે હાથમાં હોણું કણું, આ તમે આ ચોંટીની ચેક
હા, એટલે હોવા હોનન કરું એટલે ચોથી છે મારું હોનન કરું તો જ્યું.
એ તો જઈ એ તો સમજો ને.
એટલે મોબાઈલે નહીં, મોબાઈલે નહીં, મોબાઈલે જતો રે મારો.
અને મોબાઈલ મારી વાત તો હમણાં મારા ગળામાં કોઈ દેખાય
એટલે નહીં લે નટુ પેલો દોરો હતો તો જ્યો.
એ જતો રહ્યો. ફોન બીજું કોઈ દેખાય તમને કીધા?
ના તારે જતું રહ્યું બધું.
અરે આ બધું એ તો આ તો શું કે હું કૂતરું કોટવા છે ગામમાં, તો હું અહીં આવતો બરોબર, તો એક મૂર્ખો એવો મળ્યો ને રોટો રોટો ગામમાં, તો મને કે મારા કાકો મારો ભાઈ ને મને મૂકીને નડા લે.
હા ના હોય એવું એવું કહેતો હતો.
હા, અને મને હું કૂતરું ગામમાં કૂતરો નીકળ્યો ને મને લાગી હતી ટલર. પછી એવું કર્યું કે હાથમાં બોટલ જોયું ને મેં, તો હું વળી ભેગો લાવીને પાણી પીવા લે, પાણી જેવું પીધું ને એવો જ બે બોટને પડે ભૂલ.
ના હોય
અને આ બધું મૂર્ખો છે ને બધું ગાડી લઈને ગયો તો બોલો.
લૂંટી લીધો.
અરે પૂરેપૂરો લૂંટી લીધો હું.
લે તારે આપણા કન દાવ થઈ ગયો યાર.
અરે વળાકા એક વાત કહું તમને, આજ મારા જોડે એવો કિસ્સો થયો ને તો હું બે ફોન પડ્યો હતો ને, એક એવી ગોડી આવી હતી ને તમે જોવો તો.
ના હોય ગોડી આવી હતી.
અરે ગોડી મને બે મને તો બૂટ બે વર્ગાને બોલો.
ના હોય બે બૂટ મારે.
અને બે બૂટ માર્યા ને લાલ લાલ ચોણ કરી નાખી જોવાનો.
ઓ લે લાલ બમ જેવું કરી નાખ્યું.
અને આ જેવો ઊભો છે ને નાના મને ખબર પડી કે મારા ગરમ કરનું ને એવું નહીં.
લે બુડા આવું તો મારે એ જ થયું.
તો આ તમે જો આ શું
એટલે આ જો આ પોણી બોટલ.
અને વીડી?
અરે હોભર તો ખરો મારી વાત. અમે બે જણા કૂતરું ગોતવા નીકળ્યા બરાબર, પછી ಐકન આવીને બે કંટાળીને પછી મને તારા કોરામ લાગી તર તમે કહું લઈ લે પોણી બાટલો.
હા હા
તો એના કન બાટલો હતો એને મને આલ્યો, મેં પીધું બરાબર. પીને શિખર શું થઈ ગયું તે હું ઊંઘી ગયો અને મારું બધું કાઢી ગયા.
હા,
જો આ હોનન કડું ચેન ને મોબાઈલ બધું લઈ ગયા.
અને એક આપણો મૂર્ખો બાકી રહેજો ને જો.
લે હા મૂકો.
હા એ તો કુંભકરણ બા.
અલે એને તો બે ફોન કરવાની જરૂર નહીં, તો હું મતે મતે હાલ દે, એને તો કાઢી લે તો એને તો ખબર નહીં પડે એવી.
અને પૂરે પૂરો કુંભકરણ જાઉં ઊંઘ જાઉં બેઠો હોય ને આગળ પડે પડે ઊંઘાયો હોય રહ્યો.
હેડો આપડે પેલા ગોતવો તો પડે ને મુકાને.
મને કેમ જ નહીં હોય ને તમને ખબર ને?
આ બાજ્યા ઉવા હેડો.
આવાજ ને તો લેડા છે ને ગોટી હાણા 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 હાણા.
એવો થાક્યો છું.
ઓ વડીલ, હેડો ને યાર, પેલા મારા કાકા એટલા છે અને એક તો કૂતરું વધવાનું હોય
લે લે બેહવા દે, થાક્યો છું લે. એ હા, ચોખ્ખી પાણી સગવડ કરો, તરસ લાગી છે જબર.
યાર. આ રહ્યું પોણી, ઉભા હું.
લે લાય તું મને પેલા પીવા દે.
એટલે પેલા મને પીવા દો,
અરે હા હા, લે લાય ને યાર. હા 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 તું જા ગોતવા, મને ઊંઘવા દે હવે, ઊંઘ ચડી છે. હા હા,
ઊંઘ જ ચડે ને પોણા પીવો હતો. બરોબર છે. ઊંચાઈ.
હા, આ નો મને કુંભકરણ
લો
તમે કીધું ને કે આપણો કુંભકરણ પડ્યો હે.
લે એ કુંભકરણ
લે હું છે લે
ઊભો થાને બુડા, હું ઊંઘી રહ્યો હું?
લે હું હોય જો ઊંઘી રહ્યો છે.
એટલે તને નહીં ખબર?
એ તને તને નહીં ખબર કે તું જે ઊંઘે તું?
એટલે હા, યાદ આવ્યું, લો મારી હંગાત હતો ને, અમે બે કૂતરું ગોતવા જતા ખબર હે? આ એને પાણીની બોટલ કાઢી,
હા,
એને પીધું,
ના હોય,
એને કોઈ ના થયું, અને મેં પીધું ને તો આ ખબર જ નહીં શું થયું મને, ઊંઘી જ ગયો.
ઊંઘી ગયો ઊંઘી ગયો લંગરા લંગરા
ઊંઘી જ જાય ને તાર હાથમાં કોઈ રહ્યો જોડો પેલા.
એટલે એટલે એ કડું નહીં લે,
ઊંઘી જ ગયો.
આ મોબાઈલ
એટલે મોબાઈલ નહીં.
અમારે કશું રહ્યું નહીં.
અમારે લો ને આ દોડો હતો ને,
હા આ દૂરો તો
દોડો ને મોબાઈલ ને બધું લઈ ગયો. આ પલા કાકા કણો ને
જો આ કાળું હતું, લક્કી હતી, ફોન હતો, જીવ બધું.
બધું ઢેઢ જેવું કઈ નાખ્યું.
હું તો એવું હતો કે મહેમાન હતા
અલ્યા મહેમાન નતા, ચોર હતા ચોર.
તો નીકળ્યા ને.
તો
તોણે દાદા ના
લેડો કોઈ વધ્યું છે હવે? ભાડું ભાડું પડ્યું છે?
વધી તો હોય જ ને મૂર્ખા, તમારે જ્યાં થોડી અમે. હા, માટો મેં પાકીટ હંતાઈ નાખી દીધું, બચી ગયું માટો.
પાકીટ બચી ગયું ને?
હા,
અલ્યા પણ હું શું કહું, પેલા હોભરો, આપડે પોલીસ સ્ટેશન જઈએ, ફરિયાદ તો નોંધાવવી પડશે ને.
લે હેડો હવે આ પાવ ભાડું કાઢીએ,
હેડો છે આપણે નહીં આવે.
લંગરા તાર જોડે ભારું પડ્યું ને?
એટલે આ કાઉન્ટ કરો લે કે મારા જોડે છે ને પાકીટ મેં હંતાઈ નાખી દીધું ને બચી ગયું માટો.
ના હજુ ચેક ચેક કર, કદાચ ના હોય તો કાઢ લીધું હોય તો બતાય તો.
અને હા, લ્યો લે આ પાકીટ કોઈ ના ગાળા.
કદાચ પાકીટમાં કાઢી દીધા હોય તો.
હા એ જ તે ને,
અને હા લે નો જો,
હા હા હા, અચ્છા અચ્છા, વાંધો નહીં.
બસ બસ વાંધો નહીં. લે હેડો, તું ભારું ભરી લેજે હો.
લે હાલો પોલીસ સ્ટેશન.
હા હા
હા
હેડો.
હા હા, તમારે તમારા મૂર્ખાઓ.
એટલે આટલી બધી મહેનત કરી આટલું જ લાયા અમે.
એટલે આ મારા ભૈલા આટલું કરવામાં ને આખી રાત જતી રહી હે. હા.
લોકો રાતોરાત કરોડોપતિ બનતા હોય અને તમે આટલું જ ખાલી લાયા.
એટલે આ કાકા આને કરોડપતિ બનવું.
એટલે આ મૂર્ખા, આ એક બે રૂપિયાનો માલ નહીં, આ પાંચ પેટીનો માલ હ.
તો ભાઈ
તો ખબર પડે, આ ખાલી અઢી લાખની તો ચેન જ હે.
તો ભાઈ
તો નહીં નહીં તો આ ત્રણ લાખનું હે.
તો જલ્દી હવે લઈ લો ને આપણે ને કરીએ, એના પેલા આવે ને તો બૈડા ફાટી જશે.
તો
હું ફાટી જાય?
તો
બૈડા ફાટી ફાટી જશે. હમણાં પેલા ઊંઘેલા ઊંઘાડી ઊંઘાડીને આયા છે ને બધા આવી જશે, તો જલ્દી મૂકો નકર ને કરીએ.
કામ કરો કાકા, ઉઠાવો.
ઉઠાય ને યાર બુડા, આની વાતો ન વાતો તો નહીં નહીં, દિવાળી સુધરી જઈ
ઓવા, આની વાત સાચી છે, કઈ ખોટી વાત નહીં. એ માં દિવાળી દિવાળી.
માર તરફથી ગિફ્ટ તને લા ગાડા, કે તું યાદ કરીશ તો મારા કાકા મને મળ્યા હતા.
લે કાકા, લે જા દે ભલા યાર જલ્દી.
મોબાઈલ.